હેલો મિત્રો, સ્વાગત કરું છું મારા નવા એવા બ્લોગમાં. પહેલાં તો તમને હેપી ન્યૂ યર, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આપણે હવે ડ્રોન પણ આજે મુહૂર્ત કરવાનું છે, કારણ કે નવું વર્ષ બેસી ગયું છે અને આપણે ડ્રોન પણ લાવ્યા છે, એનું સુમિતભાઈના હાથે આપણે ઉડાડવાનું છે, બરાબર ને?
બરાબર.
તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, બાકી તમને મજા આવશે, કારણ કે ડ્રોન ઉડાડવાનું છે. જો મસ્ત મજાનો પવન પણ ઓછો છે, એ સાથે જ આપણે ડ્રોન પણ ઉડાડવાની તૈયારી કરી લઈએ, બરાબર ને?
બરાબર
બરાબર કુંજુ?
બરાબર.
તો ચાલો આપણે ડ્રોન પણ ઉડાડવાની તૈયાર કરી લઈએ.
સાથે ભાગ પણ લેવા છે.
સુમિતભાઈ ભાગ પણ લાવ્યા છે, એને આપણે એ છટાકા પટાકા ખાઈ લે એટલે સીધું ઉડાડવાનું છે ડ્રોન. તો ચાલો આપણે આપણે ડ્રોન અમે પીડ્યો છે, તો આપણે તેને સેટઅપ છે એ આપણે મસ્ત મજાનો ગોઠવી દેવી અને આપણે ઉડાડવી ડ્રોન. ચાલો, બરાબર ને સુમિતભાઈ?
બરાબર.
તો ચાલો ફાઇનલી મિત્રો આપણે ડ્રોન છે એ ઉડાડવાની જો તૈયાર કરી લીધી છે, તો આપણે તેને હવે ઓન કરીશું. જો આપણે આરસી છે એ આપણે ઓન કરી નાખ્યું છે અને ડ્રોનને પણ બે ક્લિક કરીને એને પણ ઓન કરાવી નાખીશું. આપણે ડ્રોન પણ ઓલરેડી ઓન થઈ ગયો છે. ઓન થઈ જાય એટલે આપણે સીધું ઉડાડવાનું છે ઉપર, બરાબર ને
બરાબર
કુંજલબેન?
બરાબર.
જો આપણો આરસી હવે છે ડ્રોન સાથે કનેક્ટ થઈ ગયું છે. હવે જે અહીંયા આપણે છે તે હોમ પેજ અપડેટ એવું બોલે એટલે કે આપણે ઉડાડવાનું છે.
અલે લાય ફેરવી દઉં મેં ખાધા
આપણી બેટરી છે નવ્વાણું ટકા છે, આરસીનો ટાવર પણ ફૂલ આવી ગયો છે.
ફૂટી ગયું હવે.
જે આપણે અહીંયા આઠ બતાવે છે એ જગ્યાએ પણ વીસથી પચીસ જે આવી જાય એટલે આપણે સીધું ટેક ઓફનું પરમિશન આવી જાય છે. બાકી આજે છે બેસ્ટ વર્ષ, એટલે આપણે ડ્રોન ઉડાડવાનું મુહૂર્ત પણ કરી નાખીએ, બરાબર ને?
બરાબર.
ભાઈ વિડીયોમાં બન્યા રહેજો. તો જો ઓગણીસ થઈ ગયું છે,
Home point updated.
જો હોમ પોઈન્ટ અપડેટનું ઓપ્શન આવી ગયું છે. હવે જે આપણું આ ડ્રોન છે એ ઉડવા માટે
તૈયાર છે.
તૈયાર છે, તો ઉડાડવું ને કુંજલ?
હા
ઉડાડવું ને ડ્રોન? તો ફાઇનલી આપણું ડ્રોન છે હાલો ઉડાડવા માટે સુમિતભાઈ પણ તૈયાર થઈ ગયા છે, જો બરાબર ને?
બરાબર.
તો ચાલો
હાલ આપણે હવે ડ્રોન કરવાની તૈયારી પણ થઈ ગઈ છે. હવે આપણે એને અધર લઈ જવાનું છે.
Take off. Home point updated.
Finally મિત્રો, જે ડ્રોન છે એ સુમિતભાઈ તે થોડુંક ટેકઅપ કરી નાખ્યું છે. તો હવે એને આપણે થોડુંક ઉપર લઈ જવાનું છે, એટલે આપણે સુમિતભાઈને કહીએ કે એને થોડુંક ઉપર લઈ જાય. સુમિતભાઈ, ઉપર લઈ જવાનો
એલા આમ લઈ જાઓ ને.
તો જવો, આપણે ઉપર લઈ ગયા છે. જવો,
હાલો, હવે આપણે ડ્રોન ઉપર વહી ગયું છે. હવે આપણે અને આમ તેમ ફરીએ એને લે.
તો આપણું ડ્રોન છે એ સુમિતભાઈ અત્યારે ઉડાડે છે. બાકી બહુ આવડતું નથી, બહુ પાયલોટ નથી, બરાબર ને? આવડે છે બહુ
થોડું ઘણું આવડે.
પચાસ ટકા આવડે છે ને પચાસ ટકા નથી આવડતું. તો જો એ ઉડાડે છે ધીમે ધીમે. બાકી ડ્રોન ઉડાડવાનું આજે નવું વર્ષ હતું એટલે આપણે મુહૂર્ત કરવાનું હતું, એટલે આપણે થોડું ઘણું મુહૂર્ત કરી નાખ્યું છે સુમિતભાઈ નાખે. અને જો અમારે કુંજુબેન પણ થોડાક મોટા થાય એટલે ઉડતા શીખશે. કુંજુ, ઉડાડવું ને તારે તે? જો એમને પણ થોડો ઘણો રસ છે ઉડાડવામાં. તો બાકી અત્યારે તો હજી એ ઉડાડશે નહીં ને, ઉડાડવું ને તારે? તો હાલો હવે આપણે જો ડ્રોન પણ ઉપર છે. ભાઈ ઉડાડે છે ધીમે ધીમે. બાકી ડ્રોન જો અહીંયા જ છે. ફાઇનલી મિત્રો, આપણે જે ડ્રોન છે એ સુમિતભાઈ દસ થી વીસ મિનિટ લગી ઉડાડે છે. અને જો પવન પણ આમ બહુ છે એટલે આપણે તેને નીચે ઉતારી લેવાનો થાય છે ભાઈ, આવું રિસ્ક લેવાનું થતું નથી, એટલા માટે આપણે ડ્રોનને છે હવે આપણે નીચે ટેકઅપ કરાવી નાખી, બરાબર ને?
બરાબર.
જુઓ, તો હાલો હવે આપણે સુમિતભાઈને તો ઉતારતા નહીં ફાવે એટલે આપણે નીચે એને ઉતારી નાખવી. અને પવન પણ બહુ છે જુઓ, અને ડ્રોન પણ જુઓ, ડ્રોન પણ આ બહુ હવામાં સ્થિર રહી શકતો નથી, એટલે આપણે ખોટું રિસ્ક લેવાનું થતું નથી, એટલે આપણે ડ્રોનને સીધો તે નીચે ઉતારી લેવાનો થાય છે, બરાબર ને સુમિતભાઈ?
બરાબર.
ચાલો હવે આપણે તેને નીચે ઉતારી લેવી. તો ચાલો ઉતારો સુમિતભાઈ, આવડે છે?
અને આમ ન લેવું.
તો હાલો હવે હું તો ઉતારી લઉં નીચે. તો ચાલો લાય. તો ફાઇનલી મિત્રો આપણે હવે ડ્રોનને નીચે ઉતારી લેવી, બરાબર ને?
બરાબર.
તો ચાલો, તો જોઈ રહ્યા છો કે ડ્રોનને આપણે નીચે ઉતારવાનો છે. તો ચાલો હવે આપણે એને નીચે ઉતારી લઈએ. તો લેન્ડિંગ કરાવી નાખ્યો છે. તો ફાઇનલી મિત્રો આપણે ડ્રોનને છે લેન્ડિંગ કરાવી નાખ્યો છે. હવે આપણે તેને પેક કરી દઈએ, બરાબર ને?
બરાબર.
તો ચાલો ફાઇનલી મિત્રો આપણા ડ્રોનને છે એ પેક કરી દીધો છે અને હવે આપણે જવાનું છે સીધા નીચે. બાકી આજના માટે બસ આટલું જ હતું. તો નવા વિડીયો આવે ત્યાં સુધી રાહ જોતા રહ્યો. તો ચેનલમાં નવા હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે એવા નવા વ્લોગ સાથે. Bye bye.
Bye bye.